ડભોઈની સંસ્કાર પ્રાથમિક શાળામાં વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ડભોઈ શ્રી બાળ કેળવણી મંડળ સંચાલિત સંસ્કાર પ્રાથમિક તથા માધ્યમિક શાળા ખાતે જ વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી છે. આ પ્રસંગે સંસ્થાના તમામ સભ્યો અને મહાનુભાવો હાજર રહ્યા હતા. તે શાળાના જ બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. બાળકોએ ઉત્સાહભેર વાર્ષિકોત્સવમાં ભાગ પણ લીધો હતો. આ પ્રસંગે જ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, નગરપાલિકાના ઉપપ્રમુખ મનોજભાઈ પટેલ, નગરપાલિકા નાણાં પંચના ચેરમેન વિશાલભાઈ શાહ તથા મંડળના પ્રમુખ અતુલભાઈ શાહ, ઉપપ્રમુખ ગોપાલભાઈ સોની, મંત્રી કૌશિકભાઈ પંચાલ, સહમંત્રી જતીનભાઈ શાહ અને ટ્રસ્ટીના સભ્યો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. બાળકો દ્વારા પ્રાર્થના કરીને મહેમાનોને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું છે. શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ જે બાળગીત, ડાન્સ, નાટક, દેશભક્તિ ગીત તમામ વસ્તુઓ રજૂ કરી હતી. 2023માં વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને મહેમાનોના જ વરદ હસ્તે ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. શિક્ષકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
શ્રી સંસ્કાર વિદ્યાલય સ્કૂલમાં આજે સૌ વિદ્યાર્થીઓનો વાર્ષિક સમારોહનો પ્રોગ્રામ રાખેલ છે, જેની અંદર બાળકોએ સારામાં સારી કૃતિઓ રજૂ કરેલી છે. લેખન સ્પર્ધા, ગીત હરીફાઈ, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા એનું સરસ રીતના આયોજન કરેલું છે. ને આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહ, કારોબારી ચેરમેન તેજલબેન, ઉપપ્રમુખ મનોજભાઈ ને નગરપાલિકાના ખજાનચી એવા વિશાલભાઈ શાહ સર્વે અમારા આમંત્રણને માન આપીને આ સંસ્થાની અંદર ઉપસ્થિત થયા છે. અને એ સર્વે તેમજ સ્કૂલના શિક્ષક મિત્રો અને સ્કૂલની કારોબારીના સભ્યશ્રીઓનો અથાગ પ્રયત્નથી આ સંસ્થાના વિદ્યાર્થીઓને સારી રીતે તૈયાર કરીને આજે ખૂબ સરસ રીતે પ્રોગ્રામ કર્યો છે. એ બદલ સંસ્થા વતી હું સર્વેનો આભાર માનું છું અને આવી વખતો વખત આવી પ્રવૃત્તિ થતી રહે અને આ સંસ્થાનો તેમજ અહીંના ભણતા વિદ્યાર્થીઓનો વિકાસ થઈને આગળ વધે એવી મારી અંતઃકરણપૂર્વકની પ્રાર્થના.